આ કાળી બુલેટ છે ને એ જ એનું ઘર ઘર બરબાદ કરે છે.
હેડવાન કરજે.
અલિયા, તને મેં ચાલે દુખ.
આ તારી સોડી
જો, આ તારી
બુલાડ જો, બુલાડ. બુલાડ જો.
અલી હેડ. તારી બસ, તારી તો ના હોય. આ પેલી રાધાને મારે જો તો ખરા. આ જો. હેડ, થોડા આ તો ના લડાય.
હા, હરખો કરવો પડશે. અને એના રસ્તાના કોણે કોણે ના પાડ્યા હોય તો કહેજો તાણ. આ આનાથી જ જવું પડશે. અને બહુ બોલે તો ઘોડા મેલવા વખતે તો હર પાટો થઈ.
અલે હોભળા, તું મેલના બાપા સાઈડમાં લાયો મેલના.
હા, હું થયું? ચમ પૂરી કોણ બોલ્યું?
હોભળ.
ખાલી કે મને
અલે બાપા, તું હું કરીને આવી? હું કરીને આવી તું પેલી રાધાને?
ઝઘડો એના ટોટિયા વાગેલા ઉપર ટોટિયા કોઈ મને ઘડદો તે કેવો વાત હે.
અલે શું કરજો મેલો? પેલી ત્રણ જણી એક તે પેલી ચિંકલીન, પેલી ભૂરીમાં, આ પેલી મંગુન મંગુન બધો એક થઈ ગયો ને બુન જેવી વાતો કરે કે આપણા તો મારી મારીને હાહાકાર નાખશે ને એમાં તારું તો હાહાકાર મચાઈ દીધો. અલે કે અરે પણ તું શું કરીને આવી?
સાચી વાત છે.
તારે તો એને દેવાનું આવતું તું.
એ જે આપણે બે મને એંડો હંતાડ દે કે બાપા.
હવે મને તારા લીધે મેં તને ના પાડી તું કંજે મારવા આવે દરવાજો તો બંધ કર.
અરે એંડો હંતાડ દે ના મને એંડો હંતાડ દે કે.
આ ચમ રોવો છો? આ નવરાત્રી ચાલુ થઈ આજે, પેલું નોરતું છે બધું.
સાચી વાત છે. ઓમરે હું કઉ છું અપર ભૂરી, અરે રાધી અપર, આ પેલું નોરતું છે અને મારો ગરબા ગાયા વગર ચાલે નહીં.
આ
જો હું નવ દાડાના નવ ઘાઘરા ટિક્કી વાળા સીવડાઈને મેલ્યા, દરજીને પાંચ હજાર સિલાઈ આલી અને તારો ઘેડો ઉકલી જો આવા ટાઈમે કરવાનું હું એમ કે મારે. હું કહું તારા ડોહાના ગામમાં કોઈને ખબર નહીં, બરાબર? ઉકલી ગયા ના હોય તો મશીનમાં લઈ જઈએ અને પછી ચોપ દબાઈને ઇલેક્ટ્રિકમાં ભડકો, કોને ખબર? પણ પછી તું એ તૈયાર થઈને હેડ ગરબા ગાવા.
હમ ગરબા.
હા, હું કેવું? હા
હમ
ગરબા ગાવા
હા,
હમ ના,
કોઈ ખબર નહીં પડે ને.
ના એ ઢોલ વાગી જો, હેડ મારતા જવું પડશે.
સોનો મોનો ઢોલ વાગ્યો જો.
હેડ હેડ એવું કર.
હાથે ઓઢો, તમારા બાપનું ઘર નહીં.
તમારા બાપનું ઘર નહીં.
કેમ આવું બોલો? હા,
તાર તમારા બાપનું ઘર છે તાને.
હાય હાય, આ તો હોમું બોલે, ચીબડો લડાવો. હું તમાર હાહુ, તમે માર હાહુ નહીં. આમ વેત રાખજો, ને તો ઉખેડી નાખે હો, બરોબર ના?
હા, તો તમે ઓઢતા જો માથ.
હાય હાય બા, હારે ખાટલો તો હાલો, બહાર બેહીએ.
આપું.
અને આખો દાડો હાવે લઈ શીખર બહાર છૂટા હોય હવે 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 કરે. શીખર શું કરતી હોય આખો દાડો એ જ ખબર પડતી નહીં ઘરમાં.
તાન તમે કરો છો?
હાય હાય, જીબડો હાથમાં નો હ. આખો ખોપડો ને એમ કે કે આ બાયડી હ કે હાહુ હ, કોઈ ખબર પડતી નહીં. જોર આવતો હોય ને માના ઘેર જતો રહ.
લ્યો બેહો.
હાય હાય બાપા રે, કોમ થતું નહીં ને હેરાન કરો. હા, બાયડી મને. જાઓ ઘરમાં કોમ કરો જાઓ. હાવેણી લઈને હવારના નીકળ્યા.
અમે તો કોમ કરીએ છીએ, આખો દિવસ કોમ કર કર કરીએ છીએ.
હા,
તમે શું કોમ કરો છો?
અંદર જા, અંદર જા. જીબડો જોયા ને હમણાં ઘસેડી નાખ્યો હો બરોબરની. જારે ને તારે જીબડો લડાવવા આવી જાય.
મને કઈ ઘસેડો તમે? આ તમારું એ ઘર છે, તમારે કરવાનું હોય.
અને રોધવાન કર હેડ, માર નણદ આવા છે, હેડ ફઈ આવી રે, રોધવાન કર.
કરું છું જાર હોય તારું. આ કર, પેલું કર, આ કર, પેલું કર.
ભાભી,
હા, આવો આવો.
હું રાડો નાખો છો ચોય.
તે નીકળો અહીંથી, નીકળવાનું કરો.
ચોમીન તો બોલવાનું નહીં.
બોલે બોલે બોલે.
જતી રહે, ટોટિયો ભાગી ગયો.
ગડ્ડી રોડ હોય, ઘાઘરા ઉલટતી આવે છે ને મારો.
હા હા.
મને તો કાળી લેબુના જેમ નેચવી કાઢી છે, મારી મારી મારે તો ગોણ કાઢી કાઢ્યો છે પેલી ચંપાડીએ.
અરે અરે ર, મને કીધું હોત તો હું પાણી ને મીઠું મિક્સ કરતી રાયત.
આવું કરાય?
હું લેવા?
લે, શરબત બનાવવા પીવત પછી.
આ શરબત
આ
હા, સાચી વાત છે.
નહીં ને પગે વાગેલું છે, ચો શરબત પીવડાવવાનું.
એને જો પીવાનું આપણે પણ આટલું મોટું લીંબુ નેચવે તો આપણે પાણી ને મીઠું મિક્સ ન કરતો આવડે.
આપણે ત્રણ નતા તાર, આપણે ત્રણ પિતા.
તમે હોય પંચાયત કરવા આવો છો, બીજી બધી લપ્પા ચપ્પા ના કરશો, બરાબર?
હારું હેડ, દવાખાને હેડ.
આ ચંપાડીની વાત કરું છું, એની કોણ કુટા મારો ટોટ્યો હોય ભાગી કાઢ્યો છે.
હારું સાંભળ, સાંભળ, હું શું કહું, આમે આ સુમલીને ને ચંપાડીનો બહુ ત્રાસ છે.
હારું હા, પણ
ન હોય તો આપણે છે ને સુમલીને ને એને ટીપી નાખીએ એકવાર બોલાવીને.
ટીપી નાખીએ,
આવા દે સુમલીને.
તમે ટીપો, મારા તો તાકાત રહી નહીં, મારે તો ટોટ્યો આમ જમીન ઉપર એ મુકાતો નહીં, એટલે તમે ટમતા ટીપો ટીપો બરાબર ની ટીપો.
તું તમતાર કાંઈ ન કરતી.
અરે એના આવા તો દે એકવાર.
હું શું કહું, બે જાય, બે મિનિટ બે જા, તરત ઊભી થઈ જાય.
લેજો.
આવે તો બે એકવાર હું કરી લે તું.
અરે આવા દે એને એકવાર, એને ટીપું ને એટલે ખબર પડે.
હું શું કહું, એને છે ને એકવાર બોલાવી ન હોય ને તો આપણે ચંપાડીને ને સુમલીને બેન ટીપી નાખીએ.
ટીપી નાખીએ.
બરાબર.
હા,
આખા ગોમમાં એમનો નામનો ત્રાહી મોમ મચાડે છે, પણ એને ખબર નહીં કે હું કોણ છું. આ તો ટોટ્યો ભાગ્યો એટલે ચંપાડી.
હારું, તું હવે ટેન્શન ના લે, અમે ત્રણ જણા અમે એને ટીપી નાખીશું.
જરાય તું ચિંતા કરતી નહીં, કાંઈ કામ હોય તો બોલાવજે, પણ ફોન ન કરતી અમને.
ના હોય ને,
ના, હા હા.
જો ના હોય ને તો કાળી એને અહીંથી કાઢવાનું કરો બે જણીઓને. શું કીધું?
હા બસ.
કાઢવાનું જ કરું, આખા ગામમાં બાર એટલો
આખા ગામમાં
ગામની અંદરથી કાઢો
ફજેતો કરે છે.
અરે એની બહુ રાડ
કાઢો.
આખા ગામમાં હાહાકાર થઈ ગયો છે.
છે ગામમાં.
આવી ઉબેટો આપણા ગામમાં જોઈએ નહીં. જો ભાઈ, સો વાતની એક વાત ના હોય તો સરપંચ.